ચંડોળાનો બાદશાહ ગણાતો Lalla Bihari આખરે રાજસ્થાનથી ઝડપાયો. 5 મકાનમાં 4 પત્ની સાથે રહેતો. મકાનમાંથી પૈસા ગણવાનું મશીન, ભાડાની રસીદો અને ભાડા કરાર મળ્યા. ગેરકાયદે કરોડોનું સામ્રાજ્ય ચલાવનાર લલ્લા બિહારીને આખરે કેટલા નેતાઓ અને કેટલા અધિકારીઓનો સપોર્ટ? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના ચંડોળા તળાવને બાંગ્લાદેશીઓનો ગઢ બનાવનાર લલ્લાની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સત્તાવાર ધરપકડ કરી. હવે બાંગ્લાદેશના આખા રેકેટની વિગતો સામે આવશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ રાજસ્થાનથી અમદાવાદ લઈને અત્યારે તેને આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું છે કે માત્ર Lalla Bihari જ નહીં, પરંતુ સ્થાનિક કેટલાક રાજકીય નેતાઓ પણ બાંગ્લાદેશીઓની મદદ કરતા હતા. રાજકીય નેતાઓને કારણે જ બાંગ્લાદેશીઓને ભારતના ડોક્યુમેન્ટ્સ મળતા હતા. આ દિશામાં પણ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. આગામી દિવસમાં રાજકીય નેતાઓની પણ પૂછપરછ માટે બોલાવવામાં આવી શકે છે. આ સમગ્ર રેકેટમાં કોઈ સરકારી અધિકારી સંડોવાયેલા હતા કે નહીં એની પણ તપાસ થઈ શકે છે. લલ્લા બિહારીના પુત્ર ફતેહ મોહમ્મદની પૂછપરછમાં પોલીસને લલ્લા બિહારીના 5 ઘરના સરનામા મળ્યા. Lalla Bihari આ પાંચેય ઘરોમાં પોતાની 4 પત્નીઓ સાથે રહેતો હતો. તેના પાંચેય ઘરમાંથી બેંક એકાઉન્ટની માહિતી તેમજ મોટી સંખ્યામાં બિલ બુકો પણ મળી આવી. જ્યારે દાણી લીમડા નૂર અહેમદી સોસાયટી ખાતે તેના મકાનમાંથી પૈસા ગણવાનું મશીન, ભાડા કરાર, ભાડાની રસીદો સહિતના થોક બંધ ડોક્યુમેન્ટ્સ પણ મળ્યા છે. આ સાથે Lalla Bihari પ્રસંગમાં રાજસ્થાન ગયો હોવાની વાત મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચી, પણ તે હાથ લાગ્યો નહીં. પરંતુ હવે તે પોલીસની પકડમાં છે. જ્યારે ફતેહ મોહમ્મદ પાસેથી 43 ભાડા કરાર તેમજ મહત્વના દસ્તાવેજો ક્રાઇમ બ્રાન્ચે જપ્ત કર્યા છે. ફતેહ મોહમ્મદની ધરપકડ બાદ હવે ચંડોળા તળાવમાં ભાડે આપનાર મકાન માલિક તેમજ ભાડુઆત વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. તમામ ભાડા કરાર બોગસ છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચ તમામ વિરુદ્ધ ગુનો દાખલ કરે તેવી શક્યતાઓ છે. Lalla Bihari અને તેનો પુત્ર મળીને ચંડોળા તળાવમાં દેહ વ્યાપાર પણ ચલાવતા હતા. આ સિવાય ગેરકાયદે વીજ જોડાણ આપીને લોકો પાસેથી દર મહિને ભાડું વસૂલતા હતા. લલ્લા બિહારીના બાંગ્લાદેશના એજન્ટો સાથે સંપર્ક હતા, જેથી તે લાખો રૂપિયા લઈને સંખ્યાબંધ બાંગ્લાદેશીઓને અમદાવાદના Chandola Talav વિસ્તારમાં જે રીતે Lalla Bihari પોતાનું સામ્રાજ્ય ચલાવતો હતો તેની પાછળ કેટલાક સરકારી અધિકારીઓની પણ મિલીભગત હોવાની શક્યતાઓ છે. ત્યારે આ મામલામાં કોઈ સરકારી અધિકારીની સંડોવણી છે કે નહીં એ દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે.
અને આગામી દિવસોમાં અધિકારીઓની પણ પૂછપરછ થઈ શકે છે. ઘૂસણખોરોના બોગસ ડોક્યુમેન્ટ બનાવવામાં સ્થાનિક નેતાઓની સંડોવણી ખુલતા પોલીસ તેમની પણ પૂછપરછ કરી શકે છે. ત્યારે આ કેસમાં અનેક નવા વળાંકો આવી શકે છે. અત્યારે તો Lalla Bihari પોલીસ પકડમાં છે. અનેક નવા મોટા ખુલાસાઓ પણ થશે. Lalla Bihari વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.